5 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ કરનાર નરાધમને પોલીસે ગણતરીના સમયમાં ઝડપી પાડ્યો. પોલીસ પાસેથી મળતી વિગત મુજબ ભાવનગર જિલ્લાના વરતેજ પોલીસ મથકમાં ફરિયાદ દાખલ થઈ છે. એક શખ્સ દ્વારા 5 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાની ફરિયાદ નોંધાઈ. બાળકીને લાલચ આપીને આ દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાની ચર્ચાઓ. ઘટનાના પગલે ઈજાગ્રસ્ત બાળકીને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી, જ્યાં તેની સારવાર ચાલુ છે અને વરતેજ પોલીસ સ્ટેશનમાં આ મામલે પોક્સો એક્ટ હેઠળ ગુન્હો નોંધવામાં આવ્યો હતો. જે ફરિયાદના આધારે વરતેજ પોલીસે ગણતરીના સમયમાં આરોપી શખ્સને ઝડપી પાડ્યો અને નામદાર કોર્ટ ખાતે રજૂ કરવા સહિતની કાર્યવાહી પોલીસે હાથ ધરી હતી. દરેક વાલીઓએ પોતાની દીકરીને આવા નરાધમથી દૂર રહેવા અને કોઈ દીકરીઓને લલચાવી ફોસલાવી લઈ જતા હોય તો અન્ય જાગૃત નાગરિકોએ પોતાની ફરજ સમજી અને આવી ઘટનાઓ અટકાવવા માટે સમાજમાં સંવેદનશીલતા લાવવાની જરૂર છે અને સાથે જ કાયદાકીય પ્રક્રિયાઓને વધુ સશક્ત બનાવવાની પણ જરૂર હોવાનું લોકોએ જણાવેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે હિરેન ચૌહાણ, ભાવનગર.
આ વરતેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક દુષ્કર્મની ફરિયાદ દાખલ થયેલ છે, જેમાં હકીકત એવી છે કે ભોગ બનનાર અને આરોપી એક જ વિસ્તારમાં સાથે રહેતા હોય. બપોરના સમયે આરોપી દ્વારા ભોગ બનનારને ચોકલેટની લાલચ આપી પોતાના ઘરે રમવા માટે બોલાવેલ અને ત્યારબાદ આ દુષ્કર્મ કરવામાં આવેલ. આ અનુસંધાને પોલીસ દ્વારા ભોગ બનનારની માતાનું નિવેદન લઈ અને ફરિયાદ દાખલ કરવામાં આવેલા. ભોગ બનનારનું મેડિકલ કરવામાં આવેલું. ત્યારબાદ આ આરોપીને ઝડપવા માટે પોલીસ અધિક્ષક શ્રીની સૂચના મુજબ જુદી જુદી ટીમ બનાવી અને આ આરોપીને અટક કરી લીધેલો છે અને આ આરોપીને જુદા જુદા મુદ્દાઓ અનુસંધાને નામદાર કોર્ટમાં રજૂ કરી અને રિમાન્ડની માંગણી કરવામાં આવનાર છે. તેમજ આ આરોપીને એની મેડિકલની તપાસ કરી અને આ તપાસ ગતિમાન કરવામાં આવનાર છે. આરોપીની ઉંમર જે છે તે 21 વર્ષની છે અને આરોપી જે છે એ જુદી જુદી જગ્યાએ મજૂરી કરનાર છે, મજૂરી કરવા જાય છે અને ત્યાં નજીકમાં બી એક ફેક્ટરી છે, ત્યાં બી એ મજૂરી કામ કરે છે. આરોપીનો ગુનાહિત ઇતિહાસ નથી અને આરોપી અને ભોગ બનનાર નજીકમાં જ રહે છે અને બપોરના સમયે એણે એકલતાનો લાભ લઈ અને આ દુષ્કર્મ કરેલાનું તપાસ જે છે એ પોસ્કો હેઠળ એને બુક કરવામાં આવેલા છે અને જેની તપાસ પીઆઈ શ્રી કુરેશી હાલમાં કરી રહેલા છે.